નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. દિતવા વાવાઝોડા વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની ચેતવણી. ગુજરાતમાં 5 ડિસેમ્બરથી 10 ડિસેમ્બર વચ્ચે વરસાદના છાંટા પડવાની શક્યતા. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો સાવધાન. શિયાળામાં શાકભાજીના ભાવમાં 80થી 100 ટકાનો વધારો. કમોસમી વરસાદના કારણે શાકભાજીની આવક ઘટી. ગૃહિણીઓ શાકભાજીના બદલે કઠોળ તરફ વળી. તરાકી કરતા મોંઘા ભાવના શાકભાજી પડી રહેતા વેપારીઓ પરેશાન. રાજકોટ યાર્ડમાં એક સાથે 2.25 લાખ મણ મગફળી ઠલવાઈ. રોજ 25,000 મણ વેચાણ. મગફળીની ધોધમાર આવક સાથે સિંગતેલના કૃત્રિમ તેજીની બ્રેક. ગુજરાતમાં સરકારી નોકરી તૈયાર કરી રહેલા હજારો યુવાનો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત પોલીસ વિભાગના 13,591 જગ્યા માટે સીધી ભરતીના સત્તાવાર જાહેરાત. પત્ની અને બે પુત્રોએ પિતા સામે કરેલી પોલીસ ફરિયાદમાં દુઃખ લાગી આવતા અમદાવાદના ચાંદખેડા પોલીસ સ્ટેશનની ઇમારતથી યુવકે ઝપલાવી આપઘાત કર્યો. અમરેલી માર્કેટ યાર્ડમાં જગતના તાત હેરાન પરેશાન. મગફળી વેચવા આવેલા ખેડૂતોને કલાકો સુધી ઊભા રહેવા મજબૂર. પંજાબથી હત્યા કરીને ગુજરાતના મેઘપરમાં રહેતા વોન્ટેડ ઝડપાયો. ગુજરાતના એટીએસ અને જામનગરમાં સીઓજીની સંયુક્ત કાર્યવાહી. અમદાવાદમાં પત્ની સાથે ઝઘડો થયા બાદ પતિએ જાહેર કર્યો ફાયરિંગ. પોલીસ કાફલો ઘટના સ્થળે. તમિલનાડુમાં બે બસો વચ્ચે જોરદાર ટક્કર, 7 મુસાફરોના મોત, 40થી વધુ ઇજાગ્રસ્ત. અમદાવાદમાં વિજલપુરામાં યુવકને ફેસબુક પર મકાન ખરીદવું ભારે પડ્યું. 10 લાખ રૂપિયા ચૂકવ્યા છતાં મકાન ન આપ્યું. અંકલેશ્વરના આદિવાસી પરિવારને લાચારી, અંતિમ સંસ્કાર માટે પૈસા નહોતા એટલે યુવતીનું મૃત્યુદેહ સિવિલમાં તરછોડ્યું. ગુજરાતમાંથી 1000થી વધુ સિમ કાર્ડ દુબઈ મોકલી સાયબર કૌભાંડનું નેટવર્ક ઝડપાયું. ડિજિટલ અરેસ્ટ ફ્રોડની તપાસમાં ઘટસ્ફોટ. એસઆઈઆરની કામગીરી સમય મર્યાદા લંબાઈ, 11 ડિસેમ્બર સુધી જમા કરાવી શકશો ફોર્મ. એસઆઈઆર પર થયેલા હોબાળા વચ્ચે ચૂંટણી પંચનો મોટો નિર્ણય, બીએલઓની સેલેરી ડબલ કરી દેવાઈ. અમદાવાદમાં સ્કૂલે મૂકવા જતા બાળકનું ચોકલેટ લાલચ આપી શોષણ કરવાની ગંભીર કેસમાં રિક્ષા ચાલકની ધરપકડ, પોલીસ તપાસ શરૂ કરી.
મલેશિયાએ તેના ડિજિટલ નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે, જેમાં જાહેરાત કરવામાં આવી છે કે 2026થી 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. દિલ્હીના સ્લમમાં રહેતા બાઇક ટેક્સી ડ્રાઈવરના ખાતામાં 331 કરોડ જમા, દરોડા પાડનાર અધિકારીઓને પણ હકીકત જાણી ચોંકી ગયા. સિમ કાર્ડ વગર વોટ્સએપ એપ, ટેલિગ્રામ અને સ્પેસ ચેટ પણ નહીં ચાલે. કેન્દ્રનો નવો આદેશ 90 દિવસની અંદર જ અમલમાં આવશે. શ્રીલંકામાં તબાહી બાદ દિતવા વાવાઝોડાના કારણે તમિલનાડુમાં એલર્ટ, 56 ફ્લાઇટ રદ. વરસાદ શરૂ. તમિલનાડુમાં ભારે વરસાદથી 1 લાખ એકરમાં ડાંગર અને અન્ય પાકને ભારે નુકસાન. જામનગરના જામજોધપુરમાં પત્નીને ભાઈ સાથે મળીને પત્નીની કરી હત્યા, બંનેની ધરપકડ કરવામાં આવી. મહારાષ્ટ્રના જ્ઞાતિના કારણે પિતા ભાઈને પ્રેમીની હત્યા કરી, યુવતીને મૃત્યુદેહ સાથે કરી લીધા લગ્ન, કહ્યું અમારો પ્રેમ જીત્યો. રેપો રેટ ડિસેમ્બરમાં મિડલ ક્લાસને મોટી રાહત આપશે આરબીઆઈ, લોનના હપ્તા અંગે લેવાશે મોટો નિર્ણય. વડોદરામાં એક મહિલા સાહેબ ફોર્મ સમયસર પાછા આપી જવા, નહીતર મારે આપઘાત કરવો પડશે, ક્રુસે ક્રુસે રડતી બીએલઓની વેદના. પંચમહાલના ગોધરા રાજ્યનું પ્રથમ ગૌરક્ષા કેન્દ્ર બન્યો, ગૌવંશની કતલ હેરાફેરી રોકવા વિશેષ સ્ક્વોડની રચના. વનડેમાંથી સૌથી વધુ છગ્ગા ફટકારનારો ખેલાડી બન્યો રોહિત શર્મા, આફ્રિદીનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. દક્ષિણ આફ્રિકા વિરુદ્ધ ચાલી રહેલી પહેલી વનડેમાં કિંગ કોહલીનો ચાહક સુરક્ષા ઘેરો તોડીને મેદાનમાં ઘૂસ્યો, પૂર્વ કેપ્ટનના પગમાં પડી ગયો. અમદાવાદથી વિદેશ અવરજવર 10 વર્ષમાં 40% મુસાફરો વધ્યા, દરરોજ સરેરાશ 7000 યાત્રીઓ મુસાફરી કરે છે. અમરેલીના લાપડિયા નજીક કન્ટેનર પલટી મારી જતા મહુવા જેતપુરમાં નેશનલ હાઈવે પર લાંબો ટ્રાફિક જામ. લોકોમાં તમારી છબી બદલાવાની જરૂર, કોન્સ્ટેબલ વિસ્તારોમાં સુરક્ષા વધારો, પીએમ મોદીને પોલીસને ટકોર. જામનગરના જામજોધપુરમાં માર્કેટ યાર્ડમાં વેપારીનો રહસ્યમય સંજોગમાં ઝેર દવા પી લઈ આપઘાત, વેપારી આલમમાં ભારે ચકચાર. નર્મદા આપ જિલ્લાના પ્રમુખ નિરંજન વસવાનો ભાઈ દારૂ સાથે ઝડપાયો, મનસુખ વસાવાને કર્યો પ્રહાર. દિતવા વાવાઝોડું, વડોદરાથી એનડીઆરએફની 5 ટીમો ચેન્નાઈ એરલિફ્ટ કરાઈ. ઓપરેશન સાગર બધું દિતવા તસ્ટ, શ્રીલંકાને ભારતને 12 ટન જેટલી સહાય, એનડીઆરએફની ટીમ મોકલી. રાહુલ અને સોનિયા ગાંધીની મુશ્કેલી વધે, નેશનલ હેરાલ્ડ કેસમાં વધુ એક નવી એફઆઈઆર દાખલ.
પ્રેમના ચક્કરમાં ઘર છોડી જનાર યુવક યુવતીઓ ફસાયા. એસઆઈઆરનો ફોર્મ ભરવા પરિજનો આઈડીની જરૂર પડી. ત્રણ રાજ્યોમાં હાઈ એલર્ટ. ચેન્નઈમાં તોફાની પવન સાથે વરસાદ, દરિયાકાંઠે જવા પર પ્રતિબંધ. પૂર અને ભૂસ્ખલનથી 150થી વધુ લોકોના મોત. ભારતમાં 12 રાજ્યોમાં ચાલી રહેલી એસઆઈઆરની પ્રક્રિયા લંબાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એસઆઈઆરની પ્રક્રિયા 7 દિવસ માટે લંબાઈ છે. 16 ડિસેમ્બર જાહેર થશે ડ્રાફ્ટ લિસ્ટ. ઉત્તર પ્રદેશના એસઆઈઆરની કામગીરીનો ટાર્ગેટ પૂરો ન થતા બીએલઓને ફાંસો ખાઈ આત્મહત્યા કરી. ચાર દીકરીના પિતા હતા. દિલ્હીમાં પોલીસની મોટી કાર્યવાહી, ત્રણ આતંકવાદીઓને દબોચ્યો, ઇન્ટરનેશનલ ટેરર મોડ્યુલનો ખુલાસો. રાજનાથસિંહની અધ્યક્ષતામાં સર્વપક્ષીય બેઠક, શિયાળુ સત્રમાં ભારે હોબાળો થવાનો આશા. બિહારમાં મોતિહારીમાં બેકાબુ ટ્રકે આઠ બાઇકને કચડી, પાંચ લોકોના કરુણ મોત, અનેક ઇજાગ્રસ્ત.